નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે સનાતન ધર્મના સર્વોચ્ચ સંતો એવા શંકરાચાર્યોની વાત કરવાના છીએ. અને જે શંકરાચાર્યો ચાર પીઠના, આદિ શંકરાચાર્યે જે ચાર પીઠો સ્થાપી એ દ્વારકા, બદ્રી, પુરી અને શૃંગેરી, એટલે કે ભારતની ચારેય દિશાઓમાં ચાર પીઠો સ્થાપી અને આ માન્ય પીઠોના વડાઓ જે સંતો છે, સનાતન ધર્મના સર્વોચ્ચ સંતો છે, એ શંકરાચાર્ય મનાય છે અને એમને માન્યતા અપાયેલી છે. આ પરંપરા ઘણા લાંબા સમયથી ચાલી રહી છે અને આ ચાર શંકરાચાર્યોના હોદ્દે અત્યારે પુરીમાં સ્વામી નિશ્ચલાનંદ સરસ્વતીજી, બદ્રીમાં એ સ્વામી અવિમુક્તેશ્વરાનંદજી સરસ્વતી, દ્વારિકા એટલે કે ગુજરાતમાં જે પીઠ છે શારદા પીઠ, એના સ્વામી સદાનંદ સરસ્વતી અને શૃંગેરીના સ્વામી ભારતી તીર્થજી, આ ચાર શંકરાચાર્યો એ અધિકૃત શંકરાચાર્યો છે. અને બાકી જે નકલી શંકરાચાર્યો છે એ શંકરાચાર્યોમાં તો પચાસ કરતા પણ વધારે મોટો આંકડો જાય છે. ગમે તે સાધુ સંતો એ પોતાને શંકરાચાર્ય જાહેર કરાવી દે છે અને આમાંના જે બહુ જ સ્પષ્ટ વક્તા છે એ ગોવર્ધનપુરી ના જે શંકરાચાર્ય છે, ઓડિશાના પુરીના નિશ્ચલાનંદજી સરસ્વતી, એ તો આવા નકલી જે શંકરાચાર્યો હોય છે એમની સામે કાં તો રાષ્ટ્રદ્રોહનો કેસ દાખલ કરવાની વાત કરે છે અથવા તો એમને ધરપકડ કરવાની વાત કરે છે. તમને થશે કે આજે આપણે કેમ આની વાત કરી રહ્યા છીએ, આ મુદ્દો કેમ છેડ્યો છે? આ ચારેય શંકરાચાર્યોએ, અધિકૃત શંકરાચાર્યોએ અયોધ્યામાં અધૂરા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ શકે એ બાબત માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને એમના સમર્થકોને બહુ સ્પષ્ટપણે કહ્યું હતું. અને બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મોદી રામલલાને આંગળીએ પકડીને, આંગળીએ વળગાડીને અયોધ્યામાં લાવીને પ્રાણ પ્રતિષ્ઠા કરાવીને ઇવેન્ટ મેનેજમેન્ટ કરાવીને જે ખેલ કરી રહ્યા હતા એના દુષ્પરિણામો એમણે ચૂંટણીમાં ભોગવ્યા છે, એ આપણે બધા એના સાક્ષી છીએ. ભગવાન શ્રી રામ એ આ શંકરાચાર્યોને માટે પણ અત્યંત શ્રદ્ધાનો વિષય છે. તમારા અને મારા માટે પણ એ શ્રદ્ધાનો વિષય છે. અને છતાં નરેન્દ્ર મોદી જીદે ચડ્યા હતા અને એમના જે અંધભક્તો કહી શકાય એ અંધભક્તોએ તો આ શંકરાચાર્યોને ભાંડવામાં પણ કોઈ મણા નથી રાખી. હિન્દુ ધર્મના સર્વોચ્ચ સ્થાને બિરાજમાન શંકરાચાર્યો એ જ્યારે સાચું કે સાચો ઉપદેશ આપે, ધર્મગ્રંથોની અને પ્રણાલીની વાત કરે, ત્યારે એમને ભાંડવામાં આવે કે અધૂરા મંદિર પર પગ મૂકીને તમે જ્યારે ઉપર ચણતર કરશો, ધજા ન હોય તો એ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ શકે. એ વાત એમણે બહુ પહેલાથી કહી હતી અને એના દુષ્પરિણામો પ્રત્યે નરેન્દ્ર મોદીને પણ અગમચેતી આપી હતી. છતાં નરેન્દ્ર મોદી જુદા તોરમાં હતા, ચારસો પારના તોરમાં હતા. ત્રણસો ને સિત્તેર તો ભારતીય જનતા પાર્ટીને મળશે અને મિત્ર પક્ષોને બધાને મળીને, ભારતીય જનતા પાર્ટીને મિત્ર પક્ષોને મળીને ચારસો પાર મળી જશે એવા વહેમમાં એ હતા. એ ભાંગીને ભૂક્કો થઈ ગયો. નરેન્દ્ર મોદીની પાર્ટીને સાદી બહુમતી પણ ન મળી અને ખાસ કરીને બદ્રીના શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજીએ તો આ જે અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી એના સંકટોની પણ એમણે, એના પછી પ્રજાને માટે જે સંકટો આવશે એ સંકટો પ્રત્યે પણ એમનું ધ્યાન ખેંચ્યું હતું. પરંતુ સત્તામાં બેઠેલો બાદશાહ, સત્તામાં બેઠેલો રાજાધિરાજ એ છે ને આ શંકરાચાર્યોની પણ પરવા નહોતો કરતો. અને એટલે હું હંમેશા કહું છું કે લંગડી સરકાર છે અને હજુ તંગડી ઊંચી છે. અમારા એક દર્શક અને ક્યારેક સંઘ વિશ્વ હિન્દુ પરિષદની ટોચની જે બોડી કહી શકાય છ સભ્યોની, એમાં જે જેમનું સ્થાન હતું એવા ડોક્ટર પ્રવીણ તોગડિયાના અનન્ય સાથી એવા ચુનીભાઈ વાઘેલા, જે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અત્યારે અગ્રણી છે, એમણે આજે જ્યારે મેં આ જાહેરાત કરી કે હિન્દુ ધર્મના સર્વોચ્ચ સંત એવા ભારતની ચારેય પીઠના અધિકૃત શંકરાચાર્યો સામે નકલી શંકરાચાર્યો કોણે ઊભા કર્યા છે, તો એમણે છે ને જે લખીને મૂક્યું હતું, મોકલાવ્યું હતું, મને વોટ્સઅપ કર્યું હતું, એનું મારે પઠન કરવું છે ને એનાથી શરૂઆત કરવી છે. ચુનીભાઈ લખે છે કે સંઘ પરિવાર, કારણ કે અમે સંઘ પરિવારમાં હતા, એટલે એ જવાબ આપે છે કોણે ઊભા કર્યા, તો સંઘ પરિવારે ઊભા કર્યા. કોણે ઊભા કર્યા? તો ભારતીય જનતા પાર્ટીએ ઊભા કર્યા, કારણ કે એમને કયા ગરા સંતો જોઈતા હતા, કયા ગરા શંકરાચાર્યો જોઈતા હતા, અને એટલા માટે પુરીમાં એક ફેક શંકરાચાર્ય જે નિશ્ચલાનંદજી કહે છે એવા અધોક્ષાનંદજી એ ભારતીય જનતા પાર્ટીના કયા ગરા છે, અને જ્યોતિષ પીઠના જે સ્વરૂપાનંદ સરસ્વતીજી હતા શંકરાચાર્ય, જે બંને પીઠોના હતા, દ્વારકા અને બદ્રીના શંકરાચાર્ય હતા, હવે તો એમ એમના થકી નોમિનેટ કરાયેલા, કારણ કે શંકરાચાર્યોની પરંપરામાં નોમિનેશન હોય છે, એ બદ્રીમાં અવિમુક્તેશ્વરાનંદજી અને દ્વારકામાં સદાનંદ સરસ્વતીજી એમને નોમિનેટ કરાયા હતા, અને એમનો જે એમની એમની પ્રતિષ્ઠાનો અથવા તો એમને શંકરાચાર્ય તરીકે સ્થાપિત કરવાનો જે વિધિ કર્યો હતો એ શૃંગેરીના સ્વામી ભારતી તીર્થજીએ કર્યો હતો, કારણ કે સ્વરૂપાનંદ સરસ્વતીજીએ એમની ઉપસ્થિતિમાં એમ આ બંનેને પોતાના અનુગામી તરીકે જાહેર કર્યા હતા. અને અદાલતોમાં પણ કેટલાક ફેક શંકરાચાર્યો ગયા, પરંતુ અંતે તો હિન્દુ સમાજના એ સર્વથા માન્ય શંકરાચાર્યો આ ચાર જે તમને થંબનેલમાં દેખાય છે એ છે. પણ જ્યોતિષ પીઠમાં એક વાસુદેવાનંદજી, એમને ભારતીય જનતા પાર્ટી અથવા સંઘ પરિવારે ઊભા કર્યા છે. એટલે કે ચુનીભાઈ વાઘેલા લખે છે, અમારા પ્રશ્નના ઉત્તરમાં લખે છે કે સંઘ પરિવારે આ નકલી શંકરાચાર્યોને ઊભા કર્યા છે, કારણ કે અમે પરિવારમાં હતા ત્યારે અમને એવું કહેવાતું કે આ શંકરાચાર્ય કોંગ્રેસી છે. સ્વરૂપાનંદ સરસ્વતીની વાત કોંગ્રેસી શંકરાચાર્ય તરીકે એમની ઓળખ અપાતી હતી. મારા દાદા નાથુભાઈ દેસાઈ એ મુંબઈમાં સ્વરૂપાનંદ સરસ્વતીને જ્યારે મળતા હતા, સ્વરૂપાનંદ સરસ્વતીજીની એમના સાનિધ્યમાં બેસતા હતા, ત્યારે એમને છે ને એક જુદી જ અનુભૂતિ થતી હતી. અને જ્યારે શંકરાચાર્યજી મને એ ખુરશીમાં બેસવાનું કહેતા હતા ત્યારે મારા દાદા એ જમીન ઉપર બેસતા હતા અને મને પણ છે ને જમીન ઉપર બેસવા માટે આગ્રહ કરતા હતા, પણ શંકરાચાર્યજી ખુરશી ઉપર બેસવાનો આગ્રહ કરતા હતા એટલે હું એમની બાજુમાં ખુરશીમાં બેસતો હતો ત્યારે મારા દાદાને ગમતું નહોતું, કારણ કે શંકરાચાર્ય માટે તો એ તો આપણા માટે ભગવાન સમાન છે એવું મારા દાદા કહેતા હતા. પણ ચુનીભાઈ લખે છે કે કારણ કે અમે પરિવારમાં એટલે કે સંઘ પરિવારમાં હતા ત્યારે અમને એવું કહેવાતું કે આ શંકરાચાર્ય કોંગ્રેસી છે, ફલાણો શંકરાચાર્ય આપણા વિચારવાળો નથી, ફલાણો સંત ખોટો સંઘ શંકરાચાર્ય બની ગયો છે, શંકરાચાર્ય બની ગયો છે વગેરે વગેરે. એટલે કે એમના માટે બહુ જ અણછાજતા શબ્દો પણ વપરાતા હતા. એટલે એમના વિચારવાળા એમના કહેવાથી ઉદ્દેશ કરે તેવા, ઉપદેશ કરે તેવા, એ કહે તેવું એટલું જ બોલે તેવા નકલી શંકરાચાર્ય બનાવ્યા. મારા નિવાસસ્થાને પૂજ્ય શંકરાચાર્ય શ્રી અવિમુક્તેશ્વરાનંદજીની પધરામણી થઈ ત્યારે સંઘ પરિવારના કેટલાક મિત્રોએ તેમના દર્શન કર્યા પણ પ્રણામ ન કર્યા, અને જે મહેમાનો પધારેલા હતા તેઓને એવું કહેવા કહેતા હતા કે આ શંકરાચાર્ય રામ વિરોધી છે. અર્થાત મહેમાન થઈને આવેલા પણ શંકરાચાર્ય વિરુદ્ધ પ્રચાર કરતા હતા. એટલે તમે જ ચાપખા મારી શકો એવી એમની મારી પાસેથી અપેક્ષા છે. અવિમુક્તેશ્વરાનંદે ભગવાન શ્રી રામના સંદર્ભમાં જે કઈ વાતો કરી એ વાતો સાચી ઠરી છે અને પ્રજાને માટે આફતો નોતરી છે. નરેન્દ્ર મોદીએ જે પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ કરાવી એક જીદ કરીને અને પોતાના ઢોલ પીટાવ્યા, પણ ભગવાન શ્રી રામથી શાપિત નરેન્દ્ર મોદીની પાર્ટી એ બહુમતી પણ મેળવી શકી નહીં, જેને ચારસો બેઠકોની અપેક્ષા હતી. ઇવન ઉત્તર પ્રદેશમાં પણ એને અડધી બેઠકો પણ ન મળી. અને પછી દોષનો ટોપલો યોગી આદિત્યનાથ જે મુખ્યમંત્રી છે એમના માથે નાખવાની એમની કોશિશ હતી, પરંતુ યોગી મહારાજ એ ગોરખપુર પીઠના મહંત છે અને એ પણ બળુકા ક્ષત્રિય ગોત્રના છે. એમણે કહ્યું કે મેં તો જે યાદી મોકલી હતી એમાંથી તમે કોઈ ઉમેદવારો પસંદ ન કર્યા, માટે તમે જવાબદાર છો. અમિત શાહ, નરેન્દ્ર મોદી, તમે જવાબદાર છો પરાજય માટે, અમે નહીં.
એટલે એમને એના દુષ્પરિણામો મળી ગયા છે. અને જે નરેન્દ્ર મોદીએ મુસ્લિમ વિરોધી પ્રચાર કર્યો આ ચૂંટણીમાં, શંકરાચાર્યજી કહેતા હતા કે આ આપણા દેશના લોકોની વિરુદ્ધમાં આપણે વાત ન કરવી જોઈએ, આપણે આપણા ધર્મની રક્ષા કરીએ, પણ આપણે બીજાના ધર્મ ઉપર છે ને આપણે આક્રમણ ન કરીએ, આ આપણી પરંપરા છે. પરંતુ નરેન્દ્ર મોદીને તો મુસ્લિમો પ્રત્યેની જે ઘૃણા એમણે વ્યક્ત કરી પ્રચાર દરમિયાન, એનાય દુષ્પરિણામો એમને મળી ગયા, એ આપણે જાણીએ છીએ. મને મેં આના ઉપર રિસર્ચ કરી ખાસી કે નકલી શંકરાચાર્યો કેટલા છે, તો મેં કહ્યું એમ કે પચાસ કરતા પણ વધારે નકલી શંકરાચાર્યો છે. અમે કાંચી કામકોટીના શંકરાચાર્યના સાનિધ્યમાં બેઠા હતા. એમણે, હું તો અજાણ્યો, સાવ અજાણ્યો ગયો તો ત્યાં, એમણે મને પાસે બોલાવીને મારી સાથે ખૂબ લાંબી ચર્ચા કરી હતી. અને પરમાચાર્યજી જે એક જ કક્ષમાં બારીથી તમે વાત કરી શકો, એક નાનકડા કક્ષમાં, અને એક આઈએએસ ઓફિસર મારા ઇન્ટરપ્રિટર તરીકે કામ કરી રહ્યા હતા, એટલે કે નિવૃત્ત આઈએએસ ઓફિસર, કારણ કે પરમાચાર્યજી એ વખતે સંસ્કૃતમાં બોલતા હતા અને મને એ ટ્રાન્સલેટ કરીને અંગ્રેજીમાં પેલા જે નિવૃત્ત આઈએએસ ઓફિસર હતા એમની સેવામાં એ મને સંભળાવી રહ્યા હતા. એટલે હું ભલે કાંચી કામકોટીના એ શંકરાચાર્ય અને પરમાચાર્ય પ્રત્યે પણ માન ધરાવું છું, પરંતુ કાંચી કામકોટી પણ શંકરાચાર્ય, આદિ શંકરાચાર્યની અધિકૃત પીઠ નથી, એ પણ એટલી જ હકીકત છે. જે અધિકૃત પીઠો છે એ ઉત્તરમાં જ્યોતિર્મઠની જોશીમઠ એ જે છે એ, પૂર્વમાં ગોવર્ધન મઠ ઓડિશાના પુરીમાં જે છે એ, દક્ષિણમાં શૃંગેરી શારદાપીઠ એ શૃંગેરીમાં એટલે કે કર્ણાટકમાં છે એ, પશ્ચિમમાં દ્વારકા પીઠ જે દ્વારકામાં છે એ, આ ચાર પીઠો એ અધિકૃત પીઠો છે. બાકીના શંકરાચાર્યોને આપણે એ ભલે સંત મહંત બધાને આપણે વંદન કરીએ, પરંતુ એ શંકરાચાર્યો નથી. એ વાત પણ આપણા જે ચારેય શંકરાચાર્યો જે થંબનેલમાં મેં મૂક્યા છે, એમની તસવીરો મૂકી છે. પહેલી તસવીર છે એ પુરીના શંકરાચાર્ય સ્વામી નિશ્ચલાનંદજી સરસ્વતીજીની છે. બીજી તસવીર છે એ શૃંગેરીના સ્વામી ભારતી તીર્થજી છે. ત્રીજી તસવીર છે એ બદ્રીના એટલે કે જ્યોતિષ જોશીમઠના શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદજી સરસ્વતીની છે અને છેલ્લી તસવીર જે છે એ દ્વારકાના શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજીની છે. આ ચારેય શંકરાચાર્યો એ વંદનીય છે. એમને પાસેથી જે કંઈ ઉપદેશ મળે છે એમાં લોકોને શ્રદ્ધા છે, એમની એમના પ્રત્યેની શ્રદ્ધા છે. અને તમને હું શૃંગેરી મઠની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જો તમે જશો તો તમને છે ને કંઈક નોખી વાત જાણવા મળશે. સંઘ પરિવારમાં અને ભારતીય જનતા પાર્ટીમાં ટીપુ સુલતાનને ખલનાયક તરીકે એને જાહેર કરવામાં આવે છે, એને હિન્દુ દ્રોહી તરીકે જાહેર કરવામાં આવે છે, એણે છે ને વટાળ વૃત્તિ કરી એ જાહેર કરવામાં આવે છે. પરંતુ હિન્દુ મહાસભા અને જનસંઘના પૂર્વસૂર્યો, એટલે કે તમે જાણો છો ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી અને સ્વાતંત્ર્યવીર સાવરકર, એ બધા અંગ્રેજોની કુર્નિશ બજાવનારાઓ હતા, એ બહુ સ્પષ્ટ છે. અને તમને ખ્યાલ હશે કે ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી એ બંગાળની એ વખતની જે ફઝલુલ હક, મુસ્લિમ લીગી ફઝલુલ હક, જેણે ઓગણીસો ને ચાલીસમાં માર્ચ ત્રેવીસ માર્ચ ઓગણીસો ચાલીસ રાવી તટે લાહોરમાં મોહમ્મદ અલી જીણાની અધ્યક્ષતામાં મુસ્લિમ લીગનું જે અધિવેશન થયું હતું, એ અધિવેશનમાં પાકિસ્તાનનો ઠરાવ રજૂ કર્યો કે મુસ્લિમો માટે અલગ પાકિસ્તાન જોઈએ. એમાં પાકિસ્તાન શબ્દ નહોતો, પણ મુસ્લિમો માટે અલગ દેશની માગણી હતી. એ ફઝલુલ હકની સરકારમાં અંગ્રેજોની કૃપાથી ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી એ નાણામંત્રી હતા. સિંધમાં પણ એ વખતે અંગ્રેજોની કૃપાથી મુસ્લિમ લીગ અને હિન્દુ મહાસભાની સંયુક્ત સરકાર હતી અને માર્ચ ઓગણીસો ને તેતાલીસમાં એ સિંધ એસેમ્બલીમાં, પ્રાંતિક એસેમ્બલીમાં પાકિસ્તાનનો ઠરાવ રજૂ થયો હતો અને મંજૂર થયો હતો. ત્યારે ત્યાં હિન્દુ મહાસભાના જે મિનિસ્ટરો હતા એમણે રાજીનામા નહોતા આપ્યા. વાયવ્ય પ્રાંત અત્યારે પાકિસ્તાનમાં છે, એ વાયવ્ય પ્રાંતમાં પણ હિન્દુ મહાસભા અને મુસ્લિમ લીગની સરકાર હતી. સાવરકરના મુસ્લિમ લીગની, સાવરકરના હિન્દુ મહાસભા અને ઝીણાના મુસ્લિમ લીગની સરકાર હતી, એ આપણે જાણીએ છીએ. સાવરકરે તો પંજાબમાં પણ, એ વખતના અવિભાજ્ય પંજાબમાં પણ મુસ્લિમ લીગ સાથે હિન્દુ મહાસભાને સરકાર રચવા માટે કહ્યું હતું, પરંતુ એ પહેલા યુનિયનિસ્ટ પાર્ટીએ ત્યાં સરકાર રચી લીધી હતી. આ ઇતિહાસ એ દસ્તાવેજી છે. અને મેં જે કહ્યું ટીપુ સુલતાનના સંદર્ભમાં, તમે દ્વારક તમે શૃંગેરી મઠની જે સત્તાવાર વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર તમે જશો તો શંકરાચાર્ય, શૃંગેરી શંકરાચાર્યના શિષ્યોમાં ટીપુ સુલતાન અને એમના પિતા શ્રી હૈદર અલી એમના પણ નામો નોંધાયેલા છે. જ્યારે મરાઠાઓએ, પેશવાએ જ્યારે શિંગેરીના મંદિરો તોડ્યા, જ્યારે ટીપુ સુલતાનની સલ્તનત પર આક્રમણ કર્યું, જ્યારે ટીપુ સુલતાન એ મલબાર પર એ વખતે ચડાઈ કરી રહ્યા હતા, ત્યારે એમણે શૃંગેરીના મંદિરો મરાઠાઓએ તોડ્યા. મરાઠાઓ હિન્દુ હોય, પેશવા એ હિન્દુ હતા, એમણે શૃંગેરીના મંદિરો તોડ્યા અને શંકરાચાર્યે ઉડીપીમાં જઈને સંતાઈ જવું પડ્યું હતું. ત્યારે ટીપુ સુલતાન જ્યારે પાછા આવ્યા મલબારની ચડાઈથી, ત્યાર પછી એમણે શૃંગેરીના શંકરાચાર્યને ઉડીપીથી પાછા લઈ આવ્યા હતા અને શૃંગેરીના જે મંદિરો તોડ્યા હતા આ મરાઠાઓએ, એ મંદિરોનો જીર્ણોદ્ધાર પણ ટીપુ સુલતાને કર્યો હતો. ટીપુ સુલતાન અને શંકરાચાર્ય એમની વચ્ચે સંસ્કૃતમાં જે પત્ર વ્યવહાર છે એ ત્રીસ પત્રો હજુ પણ હયાત છે, ઉપલબ્ધ છે. એટલે ટીપુને માત્ર વટાળ વૃત્તિ કરનાર શાસક તરીકે જો ગણવામાં આવે તો એ સંઘ પરિવાર અને ભારતીય જનતા પાર્ટીના જુઠ્ઠાણાઓનું પરિણામ છે, એ આપણે સમજી લેવું જોઈએ. અને આ શંકરાચાર્ય એ એમને માટે મને લાગે છે કે હૈદર અલી અને ટીપુ સુલતાન એ એમના શિષ્યો હતા, એ પણ આજે પણ તમને શૃંગેરીની સત્તાવાર વેબસાઇટ ઉપર જોવા મળશે. તમારામાંથી જે લોકોને ઉત્સુકતા હોય એ જરૂર એ વેબસાઇટ ઉપર જઈને અમને જરૂર લખજો, અમે તમને ખાસ વિનંતી કરીએ છીએ. અને એટલા માટે જ આપણા બંધારણના રચયિતાઓએ જે બંધારણની અંદર જે ચિત્રો મૂક્યા છે, જેની અંદર ભારતના શ્રેષ્ઠ વ્યક્તિત્વોની વાત મૂકી છે, એમાં રાણી લક્ષ્મીબાઈ છે, એમાં ભગવાન નટરાજ છે, એમાં રામ, સીતા અને લક્ષ્મણ છે, રાણા પ્રતાપ છે, શિવાજી મહારાજ છે, એમાં બાદશાહ અકબર છે, એમાં ટીપુ સુલતાન છે, એમાં ગાંધીજી છે, એમાં નેતાજી સુભાષચંદ્ર બોઝ છે અને બીજા ઘણા બધા વ્યક્તિત્વો છે. પણ એમાં ઔરંગઝેબ નથી, કારણ કે આપણા જે બંધારણના ઘડવૈયાઓ હતા એ બંધારણની અંદર કોના ચિત્રો મૂકવા એ વિશેષ બહુ સજાગ હતા. ઔરંગઝેબ પ્રત્યે અને ઔરંગઝેબના વ્યવહાર અંગે એ લોકોને ખ્યાલ હતો, એ આપણા આરાધ્ય પુરુષ ન થઈ શકે. પણ બાદશાહ અકબરનું ચિત્ર એમાં છે, નેતાજી સુભાષચંદ્ર બોઝનું ચિત્ર એમાં છે, મહાત્મા ગાંધીનું ચિત્ર એમાં છે, ટીપુ સુલતાનનું ચિત્ર એમાં છે. અને તમને ખબર હશે કે રાણા પ્રતાપના જે સેનાપતિ હતા સૂર, એ મુસ્લિમ હતા.
શિવાજી મહારાજના નૌકાદળના વડા જે હતા એ મુસ્લિમ હતા અને અફઝલ ખાન જે મુગલોનો પ્રતિનિધિ હતો, જે શિવાજી મહારાજને મારી નાખવા માંગતો હતો, એ સૌથી પહેલા જો મહારાજને કોઈએ ચેતવ્યા હોય તો એ એમના મુસ્લિમ સરદારે ચેતવ્યા હતા. અને અફઝલ ખાનને જ્યારે મહારાજ મળવા જવાના હતા ત્યારે એમના અંગરક્ષક તરીકે એ મુસ્લિમ સરદાર એમની સાથે ગયા હતા અને અફઝલ ખાનની સાથે એ કુલકર્ણી આવ્યા હતા. એ કુલકર્ણી એટલે કે બ્રાહ્મણ, એ એમની સાથે હતા અને એને બચાવવા માટે, અફઝલ ખાનને બચાવવા માટે કુલકર્ણી મેદાને પડ્યા હતા. પણ શિવાજી મહારાજે જ્યારે વાઘ નખથી અફઝલ ખાનને ચીરી નાખ્યો એ વખતે મહારાજની સાથે એમના અંગરક્ષક તરીકે એ મુસ્લિમ સરદાર હતા. આપણે ગંગા જમની તહેજીબની વાત કરીએ છીએ ત્યારે આ ઉદાહરણો જે હકીકતો છે એને છે ને વિકૃત કરીને અત્યારે ઇતિહાસમાં નોંધવામાં આવે અથવા તો વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે તો મને લાગે છે કે આપણે આપણા પૂર્વસૂરીઓને ખૂબ ખૂબ અન્યાય કરી રહ્યા છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં વસતા મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.